જય સિયા રામ. આજે હું તમને એક બહુ જૂનું ભજન છે અને બહુ મર્મ ભરેલી વાણી એમાં રજૂ કરેલી છે. આ શરીરનો અને આત્માનો સંબંધ, શરીર જૂનું થાય અને આત્માને બીજે જવું હોય ત્યારે મીરાબાઈ રચિતા ભજન છે, બહુ સરસ મજાનું છે. હું મારી સૂઝબૂઝ પ્રમાણે આપની સમક્ષ રજૂ કરું છું, તો આપ સૌ આ મારું ભજન સાંભળશો અને મને ફોલો કરશો તો વધારે આનંદ થશે. ભજનના શબ્દો છે, જૂનું તો થયું રે દેવળ, જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. જૂનું તો થયું દેવળ, જૂનું તો થયું દેવળ, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. હવે આ દેવળ એટલે આપણો આ શરીર રૂપી એની વાત છે, હંસલો એટલે આપણો મહિલો આત્માની વાત છે. બહુ સરસ ભજન છે. આરે કાયા હંસા ડોલવાને લાગી, જન્મ, બાળપણ, યુવા અવસ્થા, પ્રૌઢ અવસ્થા અને પછી વૃદ્ધાવસ્થા, આ કાયા કાયારૂપી શરીર આપણું ડોલવા લાગ્યું ત્યારે શું બને છે એની વાત આ ભજનની અંદર બહુ સરસ રીતે રજૂ કરવામાં આવી છે. મારાથી થાય એટલા પ્રયત્નના ભાગરૂપે હું આ ભજન રજૂ કરું છું. આપ સૌ મારા આ ભજનને ફોલો કરશો, સબસ્ક્રાઈબ કરશો. જૂનું તો થયું રે દેવળ, જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. આરે કાયા રે હંસા હે ડોલવાને લાગી, આરે કાયા રે હંસા હે ડોલવાને લાગી, હે પડી ગયા દાંત માયલી, હે રેખું તો રહી, મારો હંસલો નાનો ને દેવળ હે જૂનું તો થયું, જૂનું તો થયું રે દેવળ, હે જૂનું તો થયું મારો હંસલો નાનો ને દેવળ, હે જૂનું રે થયું. તારે ને મારે હંસા હે પ્રીતુ રે બંધાણી, તારે ને મારે હંસા હે પ્રીતુ રે બંધાણી, હે ઉડી ગયો હંસ પિંજર, હે પડી તો રહ્યું મારો એ હંસલો એ નાનો ને દેવળ, હે જૂનું તો થયું. આ શરીર અને આત્મા બેને પ્રીત બંધાણી અને આપણે પૃથ્વી ઉપર મનુષ્ય અવતાર ધારણ કરી અને આવ્યા. આત્માએ શરીરની સાથે પ્રીત બાંધી કે શરીરે આત્માની સાથે પ્રીત બાંધી અને આ શરીર આપણું હરતું ફરતું થયું. પણ જ્યારે આત્માને આ આપણા શરીર રૂપી દેવળની અંદરથી બહાર જ્યારે નીકળવાનું મન થાય ત્યારે આપણો હંસ એટલે આપણો આત્મા, આપણો જીવ આપણા શરીરમાંથી જ્યારે બહાર નીકળી જાય છે ત્યારે એમ કહે છે, હે ઉડી ગયો હંસ પિંજર, હે પડી તો રહ્યું. પિંજર એટલે આપણું આ શરીર કાંઈ કામનું નહીં. તરત જ માણસો ભેગા થશે, બાર દિવસ સુધીમાં તો તમારું બધું કાર્ય પૂરું કરી નાખશે. હવે સમય પ્રમાણે હવે તો પાંચ દિવસ થઈ ગયા છે, ગુજરી ગયા પછી તરત જ એને શમશાને પહોંચાડવાની વિધિ ચાલુ થઈ જાય. શરીરમાં નથી કાંઈ પ્રાણ, એટલે આ શરીર નકામું થઈ જાય છે. એમ બાય મીરા કહે પ્રભુ હે ગિરધર ગુણ, હે બાય મીરા કહે પ્રભુ હે ગિરિધર ગુણ, હે પ્રેમનો પ્યાલો તમને હે પાવું ને પીવું, મારો એ હંસલો હે નાનો ને દેવ, હે જૂનું રે થયું, હે જૂનું રે એ થયું રે દેવળ, હે જૂનું રે થયું મારો એ હંસલો નાનો ને દેવળ, હે જૂનું રે થયું. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.